તો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. આજે આપણે જાણીશું SB Hindustani ટીમના કોમેડી મેમ્બર એવા હરિભા વિશે. એમનું ઓરિજિનલ નામ શું છે અને એ કયા ગામના છે, એમની ફેમિલીમાં કેટલા સભ્યો છે, એમની પાસે કેટલા સાધનો છે અને એમની એક મહિનાની આવક કેટલી છે. તો મિત્રો, નવા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હરિભાના વીડિયો કેટલા લોકો જોવે છે એ કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે હરિભા કયા ગામના છે. તો મિત્રો, હરિભા પાટણ જિલ્લાના વામૈયા ગામના છે અને એમનું પૂરું નામ એટલે કે ઓરિજિનલ નામ દશરથસિંહ દરબાર છે. અત્યારે તે SB Hindustani ટીમમાં હરિભા નામથી ઓળખાય છે. હવે મિત્રો, વાત કરીએ એમની ફેમિલી વિશે, તો એમની ફેમિલીમાં હરિભાના માતા પિતા છે અને એમના એક મોટા ભાઈ પણ છે. એમના પિતાનું નામ કપૂરભા દરબાર છે અને એમની માતાનું નામ ભેમીબા દરબાર છે. હવે મિત્રો, વાત કરીશું હરિભાના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે. તો એમનું યુટ્યુબ પર ઓફિશિયલી એકાઉન્ટ છે SB Hindustani ટીમના નામથી અને એની અંદર અત્યારે લાખોની સંખ્યામાં સબસ્ક્રાઈબ પણ છે. મિત્રો, હરિભાનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો અને એમને સોશિયલ મીડિયા એકાઉન્ટની શરૂઆત બે હજાર સત્તરથી કરી હતી. અને મિત્રો, હરિભા બાર પાસ કરેલું છે અને આઈટીઆઈ પણ કરેલી છે. બે હજાર સત્તરમાં કરેલી સોશિયલ મીડિયાની નાની એવી શરૂઆત અત્યારે ખરેખર ખૂબ રંગ લાવી છે. હરિભા પાસે અત્યારે લાખો રૂપિયાની મોંઘી મોંઘી ગાડીઓ અને બાઇકો પણ છે. મિત્રો, હરિભાના દરરોજ સવારે સાત વાગે SB Hindustani team YouTube ચેનલમાં વીડિયો આવે છે અને કલાકની અંદર લાખોની સંખ્યામાં વ્યૂ પણ આવે છે. મિત્રો, તમે SB Hindustani ટીમના કોમેડી વિડીયોની રાહ જોવો છો કે નહીં, કોમેન્ટ જરૂર કરજો અને હરિભાના ફેન હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો. તો ચાલો, ફરીવાર મળીશું એક નવા વીડિયો સાથે. જય માતાજી.